હેલો મિત્રો, અત્યારે આપણી જોડે બીજી પણ ગાડી આવી ગઈ છે, જે કંપનીમાંથી ફૂલ ડ્રાઈવ ગાડી છે. 8 ફૂટની ગાડી છે. બોલેરો પિકઅપ બેસ્ટ ગાડી આવે છે. ઘણા લોકોની પસંદ પણ આ જ હોય છે લોડિંગની અંદર. બોલેરો પિકઅપ ઇન્ડિયાની ફર્સ્ટ નંબરની ગાડી છે લોડિંગ પિકઅપ. એની અંદર કંપનીમાંથી તમે જોઈ શકો છો, આ રીતના ગાડી આવે છે. ઘણી બધી જગ્યા રહેલી હોય છે, એને સુધારો કરી બોડી કોમની અંદર ઘણા બધા ફેરફાર કરીને બોડી બનાવવામાં આવે છે. આ સાઈડના મજાગરા નીકળી જશે. સાઈડમાં જે જગ્યા રહેશે, જગ્યા પણ કમ્પ્લીટ કરી દેવામાં આવશે, જેથી કરીને અંદર પાણી ન જાય. બંને સાઈડ અને અંદર તમે જોઈ શકો છો, અંદર આ રીતના આવે છે. એને ગેલ્વેનાઇઝ પ્લેટ લાગશે. ગેલ્વેનાઇઝ પ્લેટ લાગ્યા પછી ઉપર માળખાનું કામ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, અત્યારે આ રીતના આવે છે ગાડી કંપનીમાંથી. એની તમે ઘણી બધી જગ્યાએ તમને હું દેખાડું, આ રીતના જગ્યા કંપનીમાંથી આવે જ છે. આપણે આ બધું નીકળી જશે, આ મજાગરા બધા નીકળી કાઢી દઈશું. એના પછી આપણે આપણી રીતે સપોર્ટિંગ કરવામાં આવશે ગાડીનું. તમે જોઈ શકો છો, આ રીતના કંપનીમાંથી ગાડી આવે છે. એને સુધારો કરી આ બધું નીકાળી દઈશું, સપોર્ટિંગ કરશું. આ જે જગ્યા રહેશે એની અંદર સપોર્ટિંગ થશે, વેલ્ડિંગ લાગશે એટલે જગ્યા બંધ થઈ જશે, જેથી કરીને અંદર પાણી ન જાય, સડો ના લાગે એના માટે કરીને. આ છે બોલેરો પિકઅપ ફૂલ ડ્રાઈવ. આ આગળ એને બમ્પર લાગશે, ઉપર કઠેડો લાગશે. હું તમને બાજુમાં પડી છે ગાડી તમને દેખાડી દઉં. આ રીતના લાગશે. આ પાછળ ચેનલ પણ મજબૂત લગાવવામાં આવે છે. પછી ટેલગેટ ઉતારીને આનો પણ ચેનલથી ફિટ કરવામાં આવે છે, જેથી કરીને મજબૂત રહે. પાછળ તમે જોઈ શકો છો, મેં પહેલાં પેલી ગાડીની અંદર બતાવ્યું હતું એ જ રીતના આની ગાડીની અંદર સપોર્ટિંગ કરવામાં આવે છે. આ રીતના ચેનલ લગાવી વેલ્ડિંગથી બહુ મજબૂત કરી દેવામાં આવે છે. પછી અંદર ગેલ્વેનાઇઝ પ્લેટ લગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ ગેલ્વેનાઇઝ પ્લેટ લાગી ગઈ છે અંદર ગાડીની અંદર. એના પછી ગાડીની અંદર ઉપર માળખું આ રીતના બનાવવામાં આવે છે. પ્લેટ લાગ્યા પછી આ રીતના માળખું બને છે. માળખું બનાવ્યા પછી પેન્ટિંગવાળા પાટિયા છે, કલર કામ છે, એ કરી દેવામાં આવશે.
તમને મેં બતાવ્યું હતું ગાડીની લાઇટનું, પાછળની લાઇટનું આ રીતના બમ્પર પાછળ બનાવવામાં આવે છે, જેથી કરીને લાઇટને કોઈ સેફ્ટી માટે, લાઇટ તૂટે ના એના માટે કરીને પાછળ પગથિયું મૂકવામાં આવે છે, ચડવા ઉતારવામાં કોઈ તકલીફ ન રહે એના માટે. કંપનીના જે પેલા ગાડીની અંદર મજાગરા હતા તે મજાગરા નીકાળી દીધા આ ગાડીની અંદર. આ ગાડીની અંદર હવે ફૂલ ફિનિશિંગ પણ કરી દીધું, જગ્યા રાખી નથી ક્યાંય પણ. અને સાઈડના ઝાલરો એ પણ લાગી ગઈ છે, લાગે ગાડી સારી એના માટે કરીને. તમે જોઈ શકો છો અહીંયા પણ એ રીતના જ મજબૂતાઈથી કામ કરેલું છે. સાઈડમાં તમે જોઈ શકો છો. પછી માળખાનું કામ કરી દીધું છે, ઉપર માળખું તૈયાર થઈ ગયું છે, કઠોડાનું કામ બાકી છે. એટલે ગાડી કંપનીમાંથી આવે છે એનાથી ઘણા બધા સુધારા કરીને ગાડીનું બોડી કોમ કરવામાં આવે છે, જેથી કરીને ગાડી બહુ મજબૂત રહે. બોડી કોમ ગાડી કમ્પ્લીટ બનશે એટલે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો આવી જશે, જોવાનું ભૂલતા નહીં મિત્રો. Ambika body centre Deesa.